રાધે કૃષ્ણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો તમે જાણો છો કે હાલમાં ચાતુર્માસ ચાલી રહ્યો છે તો આપણે આ ચાતુર્માસના વ્રત ઉપવાસમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયનો સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે રોજ એક એક અધ્યાયનો પાઠ કરીશું આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનો પાઠ કરીએ જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો એટલે મારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે ધન્યવાદ મિત્રો શ્રી અધ્યાય બે સાંખ્ય યોગ સંજય કહ્યું કરુણાથી વિહવળ થયેલા શોકયુક્ત મનવાળા અશ્રુપૂર્ણ નેત્રોવાળા અર્જુનને જોઈને શ્રી કૃષ્ણ નીચે મુજબના વાક્યો બોલ્યા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું કે હે મારા પ્રિય અર્જુન આ સંકટના સમયે આવી ભ્રાંતિ તારા પર કેવી રીતે હાવી થઈ ગઈ સન્માનીય વ્યક્તિ માટે આ જરા પણ ઉચિત નથી તે ઉચ્ચ લોક તરફ નહીં પરંતુ અપયશ તરફ દોરી જાય છે હે પાર્થ આ નપુસકતા તને શોભા દેતી નથી હે શત્રુઓનું દમન કરનાર આવી શુદ્ર ત્યાગ કર અને થા અર્જુને કહ્યું કે હે હે અરિહંતા હું યુદ્ધમાં ભીષ્મ તથા ત્રોણાચાર્ય સમાન મારા પૂજની મહાપુરુષો પર બાણોથી કેવી રીતે પ્રહાર કરીશ આવા આદરણીય મહાપુરુષો કે જેઓ મારા ગુરુજનો છે તેઓને હણીને જીવન માણવા કરતાં ભિક્ષા માગીને આ જગતમાં જીવન નિર્વાહ કરવો અધિક શ્રેયસ્કર છે જો અમે તેમનો સંહાર કરીશું તો જે ઐશ્વર્ય તથા સુખો અમે ભોગવીશું તે રક્તરંજિત હશે અમે તો એ પણ નથી જાણતા કે આ યુદ્ધનું કયું પરિણામ અમારા માટે શ્રેયસ્કર છે તેમને જીતવા કે તેમના દ્વારા જીતાઈ જવું તેઓની હત્યા કરીને અમને જીવવાની ઈચ્છા પણ નહીં થાય છતાં તેઓએ ધૃતરાષ્ટ્રના પુત્રોનો પક્ષ લીધો છે અને હવે રણક્ષેત્રમાં અમારી સામે ઊભા છે હું કિંકતરવ્ય વિમૂઢ થઈ ગયો છું તેમજ ચિંતા અને કાયરતાથી ગ્રસ્ત થઈ ગયો છું હું આપનું શિષ્ય છું તેમજ આપને શરણે આવ્યો છું કૃપા કરીને નિશ્ચિતપણે ઉપદેશ આપો કે મારા માટે શું શ્રેષ્ઠ છે મારે ઇન્દ્રિયોને સૂકવી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી જો હું આ પૃથ્વી ઉપર સમૃદ્ધ અને શત્રુ રહિત રાજ્ય જીતીને અથવા તો સ્વર્ગીય દેવતાઓ સમાન ઐશ્વર્યયુક્ત સાર્વભૌમ સત્તા પ્રાપ્ત કરી લઉં ને તો પણ હું આ શોકને દૂર કરવા અસમર્થ રહીશ સંજય ધરાષ્ટ્રને કહે છે કે આ પ્રમાણે બોલ્યા પછી શત્રુઓનું દમન કરનાર ગુડાકેશે હશિકેશને સંબોધીને કહ્યું કે હે ગોવિંદ હું લડીશ નહીં અને અર્જુન મૌન થઈ ગયો હે ધીતરાષ્ટ્ર તે પછી બંને સેનાઓની મધ્યે ભગવાન શ્રી કૃષ્ણે શોકમગ્ન અર્જુનને સ્મિત પૂર્વક આ પ્રમાણે વચનો કહ્યા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે તું ભરી વાતો કરે છે પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે જેઓ જ્ઞાની હોય છે તેઓ જીવિત માટે કે મૃત માટે શોક કરતા નથી એવું ક્યારેય ન હતું કે હું વિદ્યમાન ન હતો કે તું ન હતો અથવા તો આ બધા રાજાઓ ન હતા અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ જેવી રીતે દેહધારી આત્મા શરીરમાં અવસ્થામાંથી યુવા અવસ્થામાં અને પછી વૃદ્ધા અવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજું શરીર ધારણ કરે છે ધીર પુરુષ આવા પરિવર્તનથી મોહિત થતો નથી હે કું પુત્ર ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના વિષયોનો સંપર્ક સુખ અને દુઃખના ક્ષણભંગુર બોધને વેગ આપે છે તેઓ અનિત્ય હોય છે અને શિયાળા તેમજ ઉનાળાની ઋતુઓની સમાન આવન જાવન કરે છે હે ભરતવંશી મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા શીખવું પડે છે હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે તે મુક્તિ માટે સર્વથા યોગ્ય છે જે અશાશ્વત છે તે ક્યારેય ટકતું નથી અને જે શાશ્વત છે તે ક્યારે હીન થતો નથી દ્રષ્ટાઓએ આ સત્યને બંનેની પ્રકૃતિના અધ્યયનથી અવલોક્યું છે જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને જ તું અવિનાશી જાણ તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી કેવળ ભૌતિક શરીર નાશવંત છે તેમાં વ્યાપ્ત આત્મા અવિનાશી અપ્રમેય અને શાશ્વત છે તેથી હે ભરતવંશી તું યુદ્ધ કર જે આત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે તે બંને અજ્ઞાની છે કારણ કે આત્મા નથી હણતો કે નથી હણાતો આત્મા ક્યારેય જન્મ લેતો નથી કે મૃત્યુ પામતો નથી ન તો એ ક્યારેય અસ્તિત્વમાન હતો કે ન તો કદાપી વિનાશ પામ્યો હતો આત્મા અજન્મા શાશ્વત અવિનાશી અને અજર છે જ્યારે શરીર નષ્ટ થઈ જાય છે ત્યારે તેનો નાશ થતો નથી હે પાર્થ જે જાણે છે કે આત્મા અવિનાશી શાશ્વત અજન્મ અને અચળ છે એ કોઈને કેવી રીતે હણી શકે અથવા તો કોઈ કેવી રીતે એને હણવાનું કારણ બની શકે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે તેવી રીતે મૃત્યુ સમયે આત્મા વૃદ્ધ તથા નકામું શરીર ત્યજીને નવું ભૌતિક શરીર ધારણ કરે છે આ આત્માને શસ્ત્રોથી છેદી શકાતો નથી કે અગ્નિથી બાળી શકાતો નથી જળ તેને ભીંજવી શકતું નથી કે પવન તેને સૂકવી શકતો નથી આ આત્મા અખંડ અને અદાહ્ય છે તેને ભીંજવી શકાતો નથી કે સૂકવી શકાતો નથી તે ચિરસ્થાયી સર્વવ્યાપક અટલ અચ અને સનાતન છે આ આત્માને અદ્રશ્ય અચિંત્ય અને પરિવર્તનશીલ કહેવામાં આવ્યો છે આ જાણ્યા પછી તારે શરીર માટે શોક કરવો જોઈએ નહીં જો આમ છતાં તું એમ વિચારતો હોય કે આત્મા સદા જન્મે છે અને સદા માટે મૃત્યુ પામે છે તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ નથી જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામે છે તેનો પુનઃ જન્મ પણ અનિવાર્ય છે તેથી જે અનિવાર્ય છે તે અંગે તારે શોક ન કરવો જોઈએ હે ભરતવંશી બધા જીવો જન્મ પૂર્વે અપ્રગટ હોય છે જીવન દરમિયાન પ્રગટ થાય છે અને મૃત્યુ સમયે પુનઃ અપ્રગટ થઈ જાય છે તો શોક શા માટે કેટલાક લોકો આત્માને આચાર્ય તરીકે જુએ છે કેટલાક તેનું આચાર્ય તરીકે વર્ણન કરે છે અને કેટલાક તેના વિશે આચાર્ય તરીકે સાંભળે છે જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી હે અર્જુન શરીરમાં નિવાસ કરનારો આત્મા શાશ્વત અને અવિનાશી છે તેથી તારે કોઈ પણ જીવ માટે શોક કરવો જોઈએ નહીં તદુપરાંત ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ ધર્મને ધ્યાનમાં રાખીને તારે વિચલિત થવું જોઈએ નહીં ખરેખર તો ક્ષત્રિય માટે ધર્મની રક્ષાના પ્રયોજન અર્થે યુદ્ધ કરવાથી વિશેષ ઉચિત ઉદ્ધમ કોઈ નથી હે પાર્થ જે યોદ્ધાઓ ધન્ય છે જેમને ધર્મની રક્ષા માટેના આવા અવસરો અનાયાસે પ્રાપ્ત થાય છે જે તેમના માટે સ્વર્ગલોકના પ્રવેશ દ્વારો ઉઘાડી નાખે છે આમ છતાં પણ જો તું તારા સામાજિક કર્તવ્યનો ત્યાગ કરીને આ ધર્મયુદ્ધ કરવાનો ઇનકાર કરીશ તો તને પાપનો સન્માનપાત્ર વ્યક્તિ માટે અપકિર્તિ મૃત્યુથી પણ વધારે ખરાબ છે જે મહાન સેનાપતિઓ તારા માટે સન્માનીય અભિપ્રાય ધરાવે છે તેઓ માની લેશે કે ભયને કારણે તું ક્ષેત્રમાંથી ભાગી છૂટ્યો છે અને એ રીતે તું એમનો તારા પ્રત્યેનો આદર ગુમાવી દઈશ તારા શત્રુઓ કટુવચનોથી તારી અપકીર્તિ કરશે અપમાનિત કરશે અને તારા સામર્થ્યની નિંદા કરશે અરે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે છે જો તું યુદ્ધ કરીશ તો કાં તો તું રણભૂમિ પર હણાઈ જઈશ અને સ્વર્ગને પ્રાપ્ત કરીશ અથવા તો વિજય પ્રાપ્ત કરીશ અને પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવીશ તેથી હે કુંતી પુત્ર કૃતનિશ્ચયી થઈને તું ઊભો થા અને યુદ્ધ માટે તૈયાર થા સુખ અને દુઃખ લાભ અને હાનિ જય અને પરાજય આ બધા પ્રત્યે સમભાવ રાખીને કર્તવ્યના પાલન ખાતર યુદ્ધ કર આ પ્રમાણે તારા કર્તવ્ય પાલન કરવાથી તને કદાપી પાપ લાગશે નહીં અત્યાર સુધી મેં સાંખ્ય યોગનું આત્માની પ્રકૃતિ અંગે પૃથ્થ જ્ઞાનનું વર્ણન કર્યું છે હે પાર્થ હવે હું બુદ્ધિ યોગ પ્રગટ કરું છું તેને તું સાંભળ જો તું આ જ્ઞાન સાથે કાર્ય કરીશ તો તું કર્મોના બંધનમાંથી મુક્ત થઈ જઈશ આ ચેતન અવસ્થામાં રહીને કર્મ કરવાથી કે વિપરીત પરિણામ મળતા નથી અને થોડા પ્રયત્નો પણ મહાભયમાંથી બચાવી લે છે તો હે ગુરુનંદન જે મનુષ્ય આ માર્ગનું અનુસરણ કરે છે તેઓની બુદ્ધિ દૃઢ સંકલ્પમાં સ્થિત હોય છે અને તેમનું ધ્યેય પણ એકમાત્ર જ હોય છે જે મનુષ્યો સંકલ્પમાં સ્થિત નથી તેઓની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત રહે છે અલ્પગાનની મનુષ્યો વેદોના આલંકારિક શબ્દો પ્રત્યે આકર્ષિત થાય છે જેઓ સ્વર્ગ લોકપ્રાપ્તિ જેવી ઉન્નતિ માટે આડંબરી કર્મકાંડોનું સમર્થન કરે છે અને માને છે કે વેદોમાં કોઈ ઉચ્ચ સિદ્ધાંતોનું વર્ણન નથી તેઓ વેદોના કેવળ એ જ ભાગનું મહિમા ગાન કરે છે જે તેમને ઇન્દ્રિયોને સુખ આપે છે અને ઉત્તમ જન્મ ઐશ્વર્ય ઇન્દ્રિયજન્ય સુખ તેમજ સ્વર્ગ લોકની પ્રાપ્તિ માટે ભપકાદાર કર્મકાંડી વિવિધાઓનું અનુષ્ઠાનો કરે છે જેમનું મન સાંસારિક સુખો પ્રત્યે અતિ આસક્ત છે અને જેમની બુદ્ધિ આવા વિષયોથી ભ્રમિત થઈ ગઈ છે તેઓ એ દટ સંકલ્પ કરવા માટે અસમર્થ હોય છે જે ભગવત માર્ગ પર સફળ થવા માટે આવશ્યક છે વેદોમાં પ્રકૃતિના ત્રણ ગુણોનું વર્ણન થયું છે હે અર્જુન આ ત્રણેય ગુણોથી ઉપર ઉઠીને વિશુદ્ધ આધ્યાત્મિક ચેતનામાં સ્થિત થા તારી જાતને દૈત્યભાવથી મુક્ત કરી શાશ્વત સત્યમાં સ્થિર કરી અને ભૌતિક લાભ તથા સુરક્ષાની ચિંતાથી રહિત થઈ જે જે એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ કુદરતી રીતે વિશાળ જળાશયોથી પરિપૂર્ણ થઈ જાય છે બરાબર એ જ પ્રમાણે જેણે પરમ સત્યનો સાક્ષાત્કાર કરેલો છે તેને માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે તને તારું નિયત કર્મ કરવાનો અધિકાર છે પરંતુ તને તારા કર્મોના ફળો પર અધિકાર નથી તું કદાપી પોતાની જાતને પોતાના કર્મોના ફળોનું કારણ માનીશ નહીં અને અકર્મણીય થવા પ્રત્યે પણ કદી આસક્ત થઈશ નહીં હે અર્જુન સફળતા અને નિષ્ફળતાની સર્વ આસક્તિ ત્યજીને તારા કર્મોના પાલનમાં સ્થિરતા આવી સમતાને સમત્વ યોગ કહે છે હે અર્જુન દિવ્ય જ્ઞાન અને આંતરદ્રષ્ટિનું શરણ ગ્રહણ કરો તેમજ આ શક્તિયુક્ત કર્મોનો ત્યાગ કરો જે દિવ્ય જ્ઞાનમાં સ્થિત બુદ્ધિથી કરવામાં આવેલા કર્મોથી નિશ્ચિતપણે નિકૃષ્ટ છે તેઓ સંકીર્ણ મનોવૃત્તિ ધરાવે છે જેઓ તેમના કર્મોના ફળોનું સુખ ભોગવવા ઈચ્છે છે જેઓ વિચારપૂર્વક આસક્તિ રહિત કર્મના વિજ્ઞાનનો અભ્યાસ કરે છે તેઓ આ જ જીવનમાં સારા ને ખરાબ બંને પ્રકારના પ્રતિભાવોથી મુક્ત થઈ જાય છે તેથી યોગ માટે પ્રયાસ કર જે ઉચિત ચેતનામાં કૌશલ્યપૂર્વક કર્મ કરવાની કળા છે સમબુદ્ધિયુક્ત જ્ઞાની પુરુષો કર્મફળ પ્રત્યેની આ શક્તિનો ત્યાગ કરે છે જે વ્યક્તિને જન્મ મરણના ચક્રમાં બાંધી દે છે આ પ્રકારની ચેતનામાં સ્થિત રહીને કર્મ કરવાથી તેઓ સર્વ દુઃખોથી પર એવી અવસ્થા પ્રાપ્ત કરે છે જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે તું સર્વ સાંભળેલા તથા જે હજી સાંભળવા યોગ્ય છે આ સંસારના તેમજ પરલોકના સુખો તે સર્વ પ્રત્યે તો ઉદાસીન થઈ જઈશ જ્યારે તારી બુદ્ધિનું વેદોના આલંકારિક વિભાગો પ્રત્યેનું આકર્ષણ સમાપ્ત થઈ જશે અને તે દિવ્ય ચેતનામાં સ્થિત થઈ જશે ત્યારે તું યોગની ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત કરીશ કહે છે કે હે કેશવ જેઓ સ્થિત પ્રજ્ઞ મનુષ્ય છે તેઓની પ્રકૃતિ કેવી હોય છે સ્થિત પ્રજ્ઞ વ્યક્તિ કેવી રીતે વાત કરે છે તે કેવી રીતે બેસે છે તે કેવી રીતે ચાલે છે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે પાર્થ જ્યારે મનુષ્ય સર્વ પ્રકારની સ્વાર્થી વાસનાઓનું તથા મનને યાતનાઓ આપનારી ઇન્દ્રિયજન્ય તૃષ્ણાઓનો પરિત્યાગ કરી દે અને આત્મસાક્ષાત્કારમાં સંતુષ્ટ થઈ જાય ત્યારે તે મનુષ્ય સ્થિત પ્રજ્ઞ કહી શકાય છે જે મનુષ્ય સંતાપોમાં વિચલિત થતો નથી જે સુખો માટે લાલસા રાખતો નથી અને જે આ શક્તિ ભય તથા ક્રોધથી મુક્ત છે તેને સ્થિર મનવાળો મુની કહેવાય છે જે મનુષ્ય સર્વ પરિસ્થિતિઓમાં આસક્તિ રહિત રહે છે અને જે શુભતાથી હર્ષિત થતો નથી અને આપત્તિઓથી દ્વેષયુક્ત થતો નથી તે પૂર્ણ જ્ઞાનથી યુક્ત છે જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકેલી લે છે તેવી રીતે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષય ભોગોમાંથી પાછી ખેંચી લે છે તે દિવ્ય જ્ઞાનમાં સ્થિર થઈ જાય છે મુમુક્ષુઓ ઇન્દ્રિયોને તેના વિષય ભાગોથી ભલે દૂર રાખે પરંતુ ઇન્દ્રિયોના વિષય ભોગમાં રસ તો એકબંધ રહે છે જોકે જેઓ પરમેશ્વરની અનુભૂતિ કરી લે છે તેઓ માટે આ રસ સમાપ્ત થઈ જાય છે હે કુંતી પુત્ર અર્જુન ઇન્દ્રિયો એટલી પ્રબળ અને અશાંત હોય છે કે તે વિવેકપૂર્ણ જ્ઞાનથી સંપન્ન અને આત્મનિયંત્રણની સાધના કરતા મનુષ્યના મનને પણ બળપૂર્વક હરી લે છે જેમણે તેમની ઇન્દ્રિયોને વશમાં કરી લીધી છે અને મનને મારામાં તન્મય કરી દીધું છે તેઓ પૂર્ણ જ્ઞાનમાં સ્થિત છે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી તેના પ્રત્યે આસક્તિ ઉત્પન્ન થાય છે આ કામના તરફ લઈ જાય છે અને કામનાથી ક્રોધ ઉત્પન્ન થાય છે ક્રોધથી નિર્ણય લેવાની ક્ષમતા ક્ષીણ થઈ જાય છે જેને કારણે સ્મૃતિ ભ્રંશ થાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્યનો વિનાશ થઈ જાય છે પરંતુ જે મનનું નહીં મન કરે છે અને ઇન્દ્રિયના વિષય ભોગનું સેવન કરતી વખતે પણ રાગ અને દ્વેષથી મુક્ત રહે છે તે ભગવાનની કૃપા પ્રાપ્ત કરે છે દિવ કૃપાથી શાંતિ પ્રાપ્ત થાય છે જેનાથી સર્વ દુઃખોનો અંત આવી જાય છે આવા શાંત મનવાળા મનુષ્યની બુદ્ધિ ભગવાનમાં દઢપણે સ્થિર થઈ જાય છે પરંતુ બિન અનુશાસિત મનુષ્ય જેનું મન તથા ઇન્દ્રિયો પણ નિયંત્રણ નથી તે ભગવાન પ્રત્યે ન તો દઢ બુદ્ધિ ધરાવે છે કે ન તો સ્થિર ચિંતન ધરાવે છે જે મનુષ્યનું મન ભગવાનમાં જોડાયું નથી તેને ક્યાંય શાંતિ થતી નથી અને જેને શાંતિનો અભાવ છે તે કેવી રીતે સુખી થઈ શકે જેવી રીતે પ્રચંડ વાયુ પાણી પર તરતી નાવને તેના નિશ્ચિત ગમનની દિશામાંથી ઉથલાવી દે છે તેવી રીતે એક પણ ઇન્દ્રિય કે જેના પર મન કેન્દ્રિત થઈ જાય છે તે મનુષ્યને બુદ્ધિ હરી લે છે તેથી હે મહાબાહો અર્જુન જે મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયો પ્રત્યે સંયમિત થયેલી હોય છે તે દઢપણે અલૌકિક જ્ઞાનમાં સ્થિત હોય છે જેને સર્વજીવો દિવસ માને છે તે જ્ઞાની પુરુષો માટે અજ્ઞાનની રાત્રિ છે તથા જેને સર્વજીવો રાત્રિ માને છે તે આત્મનિરીક્ષણ કરનાર મુનિઓ માટે દિવસ હોય છે જેવી રીતે સમુદ્રમાં પ્રવેશતા સરિતાઓના જળના અવિરત પ્રવાહ છતાં સમુદ્ર વિચલિત થતો નથી તેવી રીતે જે મનુષ્ય આસપાસ વાસનાઓનો નિરંતર પ્રવાહ હોવા છતાં અવિચલિત રહે છે તેને શાંતિની પ્રાપ્તિ થાય છે નહીં કે તે મનુષ્યને જે કામના પૂર્તિ માટે મથ્યા કરે છે જે મનુષ્ય સર્વમાયિક કામનાઓનો પરિત્યાગ કરી દે છે અને લોભ સ્વામિત્વ અને અહંકારની ભાવનાથી મુક્ત થઈને જીવે છે તે પૂર્ણ શાંતિને પામે છે હે પાર્થ ભગવત પ્રાપ્ત વ્યક્તિની આવી અવસ્થા હોય છે કે તેને પ્રાપ્ત કર્યા પશ્ચાત મનુષ્ય પુનઃ ભ્રમિત થતો નથી મૃત્યુ સમયે પણ આજ ચેતનામાં સ્થિત હોવાના કારણે મનુષ્ય જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને ભગવાનના પરમ ધામમાં પ્રવેશ પામે છે શ્રીમદ ભગવદ્ ગીતા સુપનીતસુ બ્રહ્મ વિદ્યાયામ યોગ શાસ્ત્રી શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે સાંખ્ય યોગો નામ ત્રિપયોધ્યાય સમાપ્ત રાધે મિત્રો આભાર